Friends, welcome back to my YouTube channel. આપણો આજે vlog નો છે ડે થ્રી. આજે આપણે બનાવવાના છે ગરમા ગરમ ભજીયા, કારણ કે સવારનો બહુ ઝરમર ઝરમર વરસાદ આવે છે. તો આખો વિડીયો જોવા માટે તમે કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. તો ચાલો મારી સાથે તમે.
હવે વરસાદ વરસવાનો. શું કીધું? મળ્યા વાદળા કુકુંબી કાળા મેઘવાળા, ધારા માથે સોમ તારા છે જાગારા સંગણ સુમાટ ધબ વરા પેરે ધરી સડી સડી ફોજ ઇન્દ્ર વાળી કાક મેઘ રાજા ત્રુટા છાપનારા ગાટ. હવે વરસાદ વરસવાનો. શું કીધું? મળ્યા વાદળા કુકુંબી કાળા મેઘવાળા, ધારા માથે સોમ તારા છે જાગારા સંગણ સુમાટ ધબ વરા પેરે ધરી સડી સડી.
ભજીયાની સામગ્રી તૈયાર થઈ રહી છે. તો આપણે પહેલા આ બધું લસણ ફોલવાનું છે. આ બધું લસણ ફોલીને પછી મરચાં કટિંગ કરવાના છે. તો પહેલા આપણે આ બધું લસણ ફોલી લઈએ. ફ્રેન્ડ્સ, તો આપણે બનાવવી છે કોફી. તો હું કોફી બનાવવા મૂકી દઉં, તમે જોવો. તો આપણે કોફી બનાવવા મૂકી દીધી છે. તો આ કોફી કેમ બનાવશું ખબર? પીવા માટે જ બનાવશું. કેમ હું આપણી કોફી થઈ ગઈ છે રેડી. તો આપણે કોફી દઈ દઈએ. આ લ્યો કોફી તમારી, પી લ્યો. હેક કેમ છે? તો બરાબર. ભજીયાનો મસાલો તૈયાર કરી. આમાં આદુ છે, લીલા મરચાં અને લસણ છે. તો આને પીસી લેશું અને આ મરચાંના શેરિયા કરી દીધા છે. એના પટ્ટીના ભજીયા બનાવવાના છે અને આના ઝીણા કટિંગ કરી દીધા છે, એ બી ભજીયામાં નાખવાના છે. તો અત્યારે આપણે બટેકા સુધારીએ, કારણ કે બટેકાની કાંદાના આપણે ભજીયા બનાવવાના છે. તો આપણે આને ઝીણા ઝીણા, સાવ ઝીણા સુધારી લેશું. તો ચાલો પહેલાં આપણે કાંદા સુધારી લઈએ. કુંજ, કેમ છે? શું કરો?
બટાટાનું ચાલ ઉખાડું,
શું કામ?
પૂરી બનાવું.
બટેકા પૂરી મન દે હો કે અને મારા સબસ્ક્રાઈબરોને?
હા,
તો બરાબર, તો બધાને પાર્સલ કરી દે હો. મારા ઘરમાં શિમલા મનાલી છે, જો જેને ફરવું હોય ને આવજો. ચાલો તો આપણે ભજીયાનો મસાલો બનાવીએ. તો જોવો, લોટ, મેથી ને બધું નાખીને એક બનાવવાનું છે અને એક બનાવવાનું છે બટેકાની પૂરી. આમાં કાંદા ને બધું નાખશો. આમાં બધું નાખીને મિક્સમાં બનાવવાના છે. શું બનાવો છો તમે?
ભજીયા.
એવું છે? કેમ બનાવો છો?
વરસાદ છે ને એટલે.
એવું છે? કેટલો વરસાદ પડ્યો આજે? બહુ વરસાદ પડ્યો ને સુરતમાં? આજ વરસાદ બહુ છે તો સુરતમાં ઘેરે ઘેરે ભજીયા હશે ને?
હા હો.
હા, ભૂક્કા કાઢ્યા કા વરસાદે? ભૂક્કે ભૂક્કા. એક બેટર તૈયાર થઈ ગયું છે ભજીયાનું અને આ બીજું બેટર તૈયાર થાય છે. જો, ભજીયાની ચટણી હોતે મૂકી દીધી છે. ઓલી લાજવાબ આવે ને એ ભજીયાની ચટણી મૂકી દીધી છે અને આ તેલ પણ મૂકી દીધું છે. તો હમણાં જો ભજીયા ખાવાના ચાલુ થઈ જશે. તો બટેકાની પૂરી તૈયાર થઈ રહી છે, તમે જોઈ શકો છો. ચાલો, ખાવી હોય તો મજા આવશે ખાવાની. વરસાદ અત્યારે ચાલુ જ છે ફૂલ. તો ઓ બટેકાની પૂરી કેવી મસ્ત ફૂલી દડા જેવી. એ કેવો મસ્ત વરસાદ આવે ને ભજીયા ખાવાની કેવી મજા આવે. ભજીયા બને છે જોવો, મસ્તીના કરકરા પટ્ટીના ભજીયા. મેથીના ભજીયા તૈયાર થાય છે, જો મેથીના ભજીયા મસ્ત. આપણી ભજીયાની ડીશ રેડી થઈ ગઈ છે. તો આ મિક્સ મેથીના ભજીયા છે, બટેકાની પૂરી, મરચાં, આ છે કાંદા, કેરીનું આથણું, લાજવાબ ચટણી, દહીં, છાશ, બધું તૈયાર થઈ ગયું છે. તો તમે આવી જાઓ જમવું હોય તો. ચાલો હું તો હવે જમવા બેસી જાઉં, જેને જમવું હોય ને એ આવી જાઓ. તમે આવશો ત્યાં તો પૂરું થઈ જાય, આપણે નવું બનાવશું. તો હું પહેલાં ખાઈ લઉં. હાલો.
હાય ફ્રેન્ડ્સ, તો અમે જમીને થઈ ગયા છે ફ્રી. અને આજે સુરતમાં બહુ જ વરસાદ હતો.
બહુ વરસાદ, બહુ વરસાદ હતો યાર, બહુ હેરાન બી થયા આજે, બહુ વરસાદ.
કેવો વરસાદ હતો? કારણ કે જે કામે જતા હોય એને ખબર હોય, આપણે તો ઘેરે રહેવાનું એટલે હું ખબર.
કેટલું કેટલું પાણીમાં અમે આવ્યા.
વરાછામાં ને કતારગામમાં બહુ જ પાણી ભર્યું
વરાછામાં દસ ઇંચ વરસાદ પડ્યો અને કતારગામમાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો.
અને બધાના ઘરમાં હોતે ને પાણી ભરાઈ ગયું છે અને કાપડની જે ફેક્ટરી હતી એમાં પણ પાણી ભરાઈ ગયું છે સુરતમાં. અને તમે કઈ સિટીના છો જરા કમેન્ટ કરીને કહેજો ને તમારે કેટલો વરસાદ છે એ પણ અમને કમેન્ટ કરીને કહેજો, બરાબર? તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે મારે એક હજાર સબસ્ક્રાઇબ પૂરા કરવાના છે.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તો આપણે આજે vlog નો હતો ડે થ્રી. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી ને જય Dwarkadhish. Bye bye, good night.